દિવાળીના નાસ્તામાં બનાવો ફરસાણવાળાની દુકાન જેવી જ એકદમ ફૂલેલી ફૂલેલી ચોળાફળી. પૂરી રેસીપીની ડિટેલ્સ અહીં ટાઇટલ પાસે મેં લિંક મેન્શન કરી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. હવે લોટ બાંધવા માટે સૌથી પહેલાં જે બાઉલથી મેં લોટ લીધો છે એ જ અડધા બાઉલ જેટલું પાણી લીધું છે અને 1/4 ચમચી જેટલું મેં મીઠું લીધું છે અને ત્યારબાદ અડધી ચમચી જેટલો ખાવાનો સોડા લીધો છે, જે નોર્મલી આપણે ભજીયામાં યુઝ કરતા હોય એ જ સોડા મેં લીધું છે અને 2 ચમચી જેટલું મણ નાખી અને એકદમ સારી રીતના મિક્સ કરી લઈશું. મારી વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવું તો બિલકુલ ફ્રી છે. જો તમે આવી રીતના પરફેક્ટ લોટ બાંધી અને ચોળાફળી બનાવી લીધી તો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ ફરસાણવાળાની દુકાન જેવી જ ઘરે બનીને તૈયાર થશે. પણ પરફેક્ટ માપ હોવું જરૂર છે અને ચોરાફળીના લોટ બાંધવાની જ ખૂબી છે. હવે અહીંયા મેં 2 બાઉલ જેટલો ચણાનો લોટ લીધો છે અને 1 બાઉલ જેટલો અને વજનમાં જોઈએ તો 100 ગ્રામ જેટલો અડદનો લોટ લીધો છે અને 200 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. હવે ટોટલ 300 ગ્રામ જેટલો લોટ લઈ અને આવી રીતના મેં સારી રીતના એને જે આપણે પાણી મિક્સ બનાવ્યું છે એ થોડું પાણી એડ કરતા જઈશું અને કઠણ એવો લોટ બાંધી લેવાનું છે. બધું જ પાણીને સાથે નથી નાખવાનું, જેમ જોઈએ એવી રીતના પાણી નાખતું જવાનું અને લોટ ટાઈટ એવો લોટ બાંધી લેવાનો છે. અહીં લોટ બાંધવાની જ ખૂબી છે, લોટમાં વધારે પણ પાણી ન પડી જાય, ખાસ એનું પણ ધ્યાન રાખવાનું છે. હવે લોટ બંધાઈ ગયો છે, ઉપરથી 1 ચમચી જેટલું તેલ નાખી અને એકદમ સારી રીતના મસળી લઈશું. હવે લોટ મસળાઈ ગયા બાદ એને 5થી 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે તમે જોઈ શકો છો 5થી 10 મિનિટ થઈ ગયા બાદ સારી રીતના લોટ છે એ સોફ્ટ થઈ ગયું છે. હવે અહીંયા લોટને બે ભાગમાં ડિવાઈડ કરી અને દસ્તાની મદદથી લોટને સારી રીતના ટીપી લઈશું. આ પ્રોસેસને કરવી જરૂરી છે, જેથી તમારી ચોળાફળી છે બજાર જેવી ફૂલેલી ફૂલેલી અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. અહીં અડદનો લોટ છે એ ચીકણો હોવાથી આવી રીતના આ પ્રોસેસ કરવી જરૂરી છે, તેનાથી લોટ છે એકદમ સોફ્ટ અને કલર પણ ચેન્જ થઈ જશે. હવે લોટને આવી રીતના લાંબો રોલ કરી અને આપણે નોર્મલી રોટલીના લુવા જે છે એવી રીતના લુવા કરી અને ગોયણા કરી અને ઉપરથી 1 ચમચી જેટલું તેલ લગાડી લઈશું, જેથી બધા લુવા એકબીજાથી ચોંટી ન જાય એટલા માટે. હવે અહીંયા કોરો લોટ લઈ અને સારી રીતના મીડિયમ સાઇઝની આપણે ચોળાફળી માટેની પતલી એવી રોટલી વણવાની છે. આ રોટલીને છે એકદમ પતલી, તમે હાથ આમ રાખો તો બધા જ આંગળા દેખાય એટલી પતલી વણીને તૈયાર કરવાની છે. હવે આ ચોળાફળી માટેની રોટલી વણાઈ ગયા બાદ તેને પંખા નીચે અથવા તો જ્યાં હવા આવે ત્યાં બંનેની સાઈડ એકદમ કોરી થઈ જાય ત્યાં સુધી એને 10થી 15 મિનિટ માટે સુકાવી દેવાની છે, જેથી ઉપરનું પડ છે એકદમ ક્રિસ્પી બનશે અને ચોળાફળી છે એ ફરસાણવાળાની દુકાન જેવી ફૂલેલી ફૂલેલી બનીને તૈયાર થશે. તો તમે આ માપથી ચોક્કસથી ઘરે ટ્રાય કરજો, બધાને ઘરમાં એટલી ભાવશે અને પહેલી વાર બનાવતા હશો ને તો પણ એકદમ ફૂલેલી ફરસાણવાળા જેવી ચોળાફળી તમે ઘરે બનાવીને તૈયાર કરી શકો છો. તો આ દિવાળીના નાસ્તા માટે તમે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. અહીં પરફેક્ટ માપ હોવું જરૂરી છે. અહીં મેં 200 ગ્રામ જેટલો ચણાનો લોટ અને 100 ગ્રામ જેટલો અડદના લોટ લીધો હતો, એ માપ છે એ પરફેક્ટ માપ છે. હવે અહીંયા રોટલી છે એ સારી રીતના વણાઈ ગઈ છે. હવે એને સૂકવી દઈશું.